તો અમદાવાદમાં યોજાનારી મહારેલીને વધુ સફળ બનાવવા માટે પચીસમી ઓગસ્ટે ગાંધીનગર બંધનું એલાન કરાયું છે. સરદાર પટેલ ગ્રુપના ગાંધીનગરના પ્રમુખ ગૌરવ પટેલે આ જાહેરાત કરી છે. ચાંદખેડામાં પાટીદાર આગેવાનોની બેઠક યોજાઈ છે, જેમાં મહારેલીના રેલીના આયોજનની ચર્ચા કરવામાં આવી. આ મહારેલી ઉત્તર ગુજરાતથી આવનારા અંદાજે દોઢ લાખ લોકો માટે જમવાની વ્યવસ્થા અને જીએમડીસી ગ્રાઉન્ડ જવાની વ્યવસ્થાના ચર્ચા થઈ છે. આ માટે ચાંદખેડામાં સાત હજારથી પણ વધુ સ્વયંસેવકો ખડે પગે રહેશે. મહારેલીની પૂર્વ સંધ્યાએ પણ પાટીદાર સ્વયંસેવકોને આગેવાનો માટે જમવાની વ્યવસ્થા કરાઈ છે.
મારું સંપૂર્ણ સ્કૂલો, કોલેજો, વેપારી મંડળો, નોકરિયાતો કે જે પોતાને ધંધા કે સ્કીમો જે પણ કરે છે, દરેક પાટીદારોને હું એક પાટીદાર તરીકેની દરેક ભાઈઓને નમ્ર વિનંતી કરું છું કે આપણે સંપૂર્ણપણે રજા પાડી અને આપણે આપણા આંદોલનને, આપણી જરૂરિયાતને એક સારો એવો વેગ આપી શકીએ. બહુ સંખ્યામાં આપણે બહુ મોટો દેખાવ કરી શકીએ છીએ, પણ સાથે સાથે જો આપણે આ બધું પણ કરીશું તો આપણા આંદોલનને અતિ પ્રતિસાદ મળશે અને એનાથી એક સારો એવો સંદેશ જશે કે જ્યાં અત્યારે હાલ આપણે ચાંદખેડાની અંદર ઝુંડાલ, કોટેશ્વર, મોટેરા અન્ય ગામો છે, ત્યાં પણ હું સ્કૂલ, કોલેજ, ધંધા, વેપારી મંડળોને બંધ રાખવા માટે નમ્ર વિનંતી કરું છું અને આપણે બંધ રાખીને એક બંધનું એલાન જાહેર કરીએ છીએ.
તો દિવસે ને દિવસે અનામતની આગ વધુ ભડકે બળી રહી છે ને રાજ્યના એક પછી એક શહેરોમાં અનામતની માંગ ઉઠી રહી છે. સરકારને કંઈક અલગ રીતે લોકો રજૂઆત કરી રહ્યા છે, પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. ત્યારે જો સાણંદની વાત કરીએ તો સાણંદમાં પણ પાટીદાર સમાજના લોકોએ બાઇક રેલી યોજી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા આશકા. જી આશકા, જણાવો શું છે માહિતી?
જે અત્યારે હાલ જે પાટીદારોનું અનામતની માંગણીને લઈને સમગ્ર ગુજરાતમાં આંદોલન ચાલી રહ્યું છે, તેને લઈને આજે સાણંદના પાટીદારો પણ તેમાં સૂર પુરાઈ રહ્યા છે અને સાણંદના પાટીદારોએ પણ સાણંદમાં રેલી કાઢી છે, જેમાં સુવા, બોપલ અને સાણંદની આજુબાજુના જે અન્ય ગામડાઓ છે તેના પાટીદારો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ એ લોકોની માંગણી માત્ર એટલી છે કે આ તો માત્ર પચીસમી તારીખ પહેલાનું એક ચીમકી છે, પરંતુ પચીસમી તારીખે જે મહારેલી યોજાવાની છે એમાં અમારું જે યોગદાન હશે એના ઉપરથી તમે અનુમાન લગાવી શકો છો તેવું એમનું કહેવું છે. અને પચીસમી રેલીમાં પણ તે મોટી સંખ્યામાં અહીંયાથી જોડાશે. છે
જી આશકા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
માંગણીનો જે છેલ્લા એક મહિનાથી આગ ભડકી છે ગુજરાતભરમાં, તો આ માંગણી આટલા વર્ષો પછી કેમ, બંધારણના ઘડતર પછી આટલા વર્ષો પછી કેમ અનામતની માંગણી ઊભી થઈ?
છેલ્લા ચાલીસ વર્ષથી પાટીદારોને સતત અન્યાય થઈ રહ્યો છે. ઓગણીસો છોતેર ની અંદર બાબુભાઈ જસભાઈ પટેલે.